નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિક્રમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉપલેટામાં જીરાપા પ્લોટ ખાતે આવેલ સ્વામિનારાયણ મંદિર દ્વારા ઝુલેલાલ હોલ ખાતે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ઉપલેટામાં શહીદ દિવસે એક મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. માનવ જિંદગી અમૂલ્ય છે, જેમાં લોહીનું મહત્વ વિશેષ છે. તંદુરસ્ત શરીર ઈશ્વરની મોટી કૃપા છે, પરંતુ અકસ્માત, દુર્ઘટનાઓ ગંભીર હોય છે, તેમજ થેલેસેમિયા, ડાયાલિસિસ જેવા રોગોને લોહીની જરૂરિયાત પહોંચી વળવા એક જ માત્ર ઉપાય સ્વૈચ્છિક રક્તદાન છે. તેવા આશય સાથે ભગીરથ કાર્ય ઉપલેટાના ઝુલેલાલ હોલ ખાતે જીરાપા સ્વામિનારાયણ મંદિર આયોજિત એક મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપલેટાના મહાનુભાવો, હોદ્દેદારો તેમજ મંદિરના ભક્તો બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને રક્તદાન કરવામાં આવ્યું હતું અને જે બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું તે એકત્રિત કરીને પોરબંદરીય શ્રીરામ બ્લડ બેંકને સમર્પિત કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ઉપલેટા.
મારું નામ કેડી ભેડા, યોગાચાર્ય, ઉપલેટા. શ્રી સ્વામિનારાયણ મંદિર જીરાપા પ્લોટ આયોજિત આ ગુજરાત, ભારત અને વિદેશની અંદર જે વસતા ધર્મકુળ આશ્રિત બધા જે સ્વામિનારાયણ હરિભક્તો છે, એમને મહારાજ અ, ભાવિ આચાર્ય મહારાજ નગેન્દ્ર પ્રસાદજી મહારાજની આજ્ઞાથી અને રૂડા આશીર્વાદથી અમને બધાને એક જ દિવસે, શહીદ દિવસને દિવસે આપણે આ મહારક્તદાન યોગ કેમ્પનું આયોજન કર્યું. થેલેસેમિયા અને કેન્સર અને બીજા જરૂરિયાતવાળા દર્દીઓ માટેનું આ ફ્રી ઓફ આયોજન કરેલું છે અને બધાને આમાંથી અમે બ્લડ ડોનેશન જે કરેલા છે એને બધાને ફ્રી ઓફ આપવામાં આવશે. અને આ થેલેસેમિયાવાળાને જેમ કે ઘણી વખત લોહી મળતું નથી, તો એના માટેની અમે ખૂબ આ કોશિશ છે. હમણાં ભાગવત સપ્તાહ કરી હતી, એની અંદર બધી અમે જાહેરાત કરી હતી અને ઘણા બધા બહેનો અને ભાઈઓ ઉપલેટામાં વિશાળ સંખ્યામાં અમને અહીંયા સપોર્ટ કર્યો છે. ચાલીસેક જેટલા અમને રક્તદાનની આ બોટલ પ્રાપ્ત થઈ છે અને એ ખરેખર અમે બધાને ખૂબ ખૂબ ધન્યવાદ અને આભાર માનીએ છીએ. ઉપલેટા બ્લડ ડોનેશન કેમ્પ કરીને બધાએ આ પાંત્રીસ જેટલા બોટલો અમે ભેગી કરી છે. આ બ્લડ છે એ થેલેસેમિયા અને કેન્સરયુક્ત હોય અને આ શહીદ દિનની હિસાબે જે આવા આપણા સૈનિકો બધાને પણ આ ફ્રી ઓફ બ્લડ આપવાના છે.